પાટણમાં એબીવીપી દ્વારા રાજ્યમાં સરકારી તથા અર્ધ સરકારી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવા આવેદનપત્ર આપ્યું હતું. સૂત્રોચ્ચાર કરી કલેક્ટર કચેરી બહાર ચક્કાજામ કર્યો. પાટણ એબીવીપી દ્વારા સરકારી અને અર્ધ સરકારી લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવા એબીવીપીના કાર્યકરોએ રેલી કાઢી કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું. સરકાર દ્વારા લો કોલેજમાં એડમિશન પ્રક્રિયા શરૂ કરવા માંગ કરી હતી અને શરૂ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. શિક્ષણ મંત્રી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. એબીવીપીના કાર્યકરોએ કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યા બાદ કલેક્ટર કચેરી બહાર રસ્તા પર બેસી ચક્કાજામ કર્યો હતો અને પોલીસ આવી જતા તમામ કાર્યકરોની ધરપકડ કરી ગાડીમાં બેસાડી પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. પાટણ એબીવીપીના કાર્યકરોએ કલેક્ટર કચેરીમાં આપેલ આવેદનપત્રમાં જણાવ્યું કે ઓગસ્ટ મહિના સુધી રાજ્ય સરકારી અને અર્ધ સરકારી લો કોલેજોની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ નથી. રાજ્યની અર્ધ સરકારી કોલેજોનો પ્રશ્ન ઘણા સમયથી પડતર છે. ગત વર્ષે પણ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પ્રતિનિધિમંડળ દ્વારા આ વિષયના નિરાકરણ હેતુ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવેલ છે. રાજ્યની અર્ધ સરકારી લો કોલેજની સ્થિતિ ખૂબ જ દયનીય છે, જેના પર સરકારના ત્વરિત પગલાં અતિ આવશ્યક છે. આ તમામ વિષયોને લઈને અભાવિપ ગુજરાત દ્વારા ત્રણ માંગ કરાઈ છે, જેમાં ગુજરાતની તમામ સરકારી અને અર્ધ સરકારી કોલેજોની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત ધોરણે ચાલુ કરવામાં આવે. ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજમાં બાર કાઉન્સિલિંગ ઓફ ઇન્ડિયાના ધારા ધોરણ પ્રમાણે પ્રાધ્યાપકોની ત્વરિત ભરતી કરવામાં આવે. ગુજરાતની અર્ધ સરકારી લો કોલેજોમાં સરકાર દ્વારા પ્રતિ વિદ્યાર્થી આપવામાં આવતી ગ્રાન્ટમાં વધારો કરવામાં આવે તેવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત સરકાર સમક્ષ માંગ કરી હતી. માંગો ન સ્વીકારાતા અભાવિપ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી પ્રશાસનની રહેશે તેમ જણાવ્યું હતું.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ દ્વારા છેલ્લા ઘણા સમયથી લોની અંદર પ્રવેશ પ્રક્રિયા બંધ છે, જેના કારણે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યું છે અને સરકારના અને બાર કાઉન્સિલના ધારાધોરણ મુજબ ત્વરિત ધોરણે પ્રવેશ પ્રક્રિયા શરૂ થાય, નવા પ્રાધ્યાપકોની નિમણૂક થાય એવી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે. અને જો આ માંગ સંતોષવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સમગ્ર ગુજરાતભરની અંદર ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ મંત્રીની રહેશે. અને અગાઉ પણ એબીવીપીએ છેલ્લા એક વર્ષથી આ માંગ સરકાર સમક્ષ પણ કરી છે અને કલેક્ટરને પણ આવેદનપત્ર આપ્યું છે, પણ હજી સુધી માંગ સ્વીકારવામાં આવી નથી. હું મીડિયાના માધ્યમથી સરકારને કહેવા માંગુ છું કે લોના વિદ્યાર્થીઓનો શું ગુનો છે કે હજી સુધી એમને પ્રવેશ આપવામાં આવ્યો નથી? એમના સરકાર અને બાર કાઉન્સિલ વચ્ચેના જે મનોમંથનના લીધે આજે વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે. તો હું માંગ કરું છું કે જલ્દીથી પ્રવેશ આપવામાં આવે, નહીતર એબીવીપી ઉગ્ર આંદોલન કરશે.
ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ જિલ્લા થકી આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેની અંદર સમગ્ર ગુજરાતની ઓગણત્રીસ જેટલી ગ્રાન્ટેડ કોલેજો અને સરકારી કોલેજો અને ત્રણ હજારથી વધુ લોની સીટો જે એલએલબીના વિદ્યાર્થીઓ પ્રવેશથી ખૂબ જ વંચિત રહી ગયેલા છે. કોઈપણ જાતની પ્રવેશ પ્રક્રિયા ચાલુ કરવામાં નથી આવી અને કેટલીક તારીખ પે તારીખ પે તારીખ ચાલુ વિષયથી વંચિત વિદ્યાર્થીઓને રાખવામાં આવે છે અને તારીખ જ આપવામાં આવે છે કે આ તારીખે એડમિશન ચાલુ થશે, આ તારીખે, પણ હજી સુધી સમગ્ર ગુજરાતના જેટલા જે આપણું કાયદાનું પાલન કરવાવાળા અને કાયદો એક વિદ્યાર્થી તરીકે એમને અભ્યાસની અંદર સમાજની અંદર વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાતા હોય છે અને સમાજને એક સાચી દિશા આપતા હોય છે કાયદાના વિદ્યાર્થીઓ, તો આજે એ જ પ્રવેશથી વંચિત છે. તો આજે પોતે જ વિદ્યાર્થીઓ આજે ન્યાય માટે નીકળ્યા છીએ અને સમગ્ર ગુજરાતની અંદર આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સમગ્ર કલેક્ટર ઓફિસોની અંદર, ગુજરાતની કલેક્ટર ઓફિસની અંદર આવેદનપત્ર આજે આપવામાં આવ્યું છે.
જે ગુજરાત સરકાર દ્વારા એલએલબીના અભ્યાસનું પ્રવેશ બાકી રહી પ્રવેશ હજુ શરૂ કરવામાં આવેલ નથી. જે તાત્કાલિક ધોરણે પ્રવેશ શરૂ કરવામાં આવે તેવી વિદ્યાર્થીઓને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની માંગ છે.
શું તકલીફો પડે છે?
વિદ્યાર્થી એલએલબીના પ્રવેશ પ્રક્રિયા હજુ શરૂ કરેલ નથી, તેથી વિદ્યાર્થીઓને અનેક તકલીફો, વિદ્યાર્થીઓના જીવન સાથે આ ચેડા કરી રહી છે સરકાર.